લખતર સાઈટ દસાડા વિધાનસભા માંગ લોકસભાની ચૂંટણી ચૂંટણીને લઈ ઈવીએમ વીવી પેડ માર્ગદર્શન કેમ્પ યોજાયો. દસાડા વિધાનસભામાં બનાવી અલગ અલગ ગ્રામ્યમાં જઈ ઈવીએમ અને વીવીપેડના કેમ્પો કરી લોકોમાં જાગૃતિ ફેલાવવા માટેના કેમ્પો કરવામાં આવી રહ્યા. ગુજરાત રાજ્ય ઇલેક્શન બોર્ડ દ્વારા લોકસભાને ચૂંટણીને લઈ તમામ વિધાનસભાની અંદર વિવિધ પેડ તેમજ ઈવીએમ મશીન બે હજાર ચોવીસ માર્ગદર્શન કેમ્પો કરવામાં આવી રહ્યા છે. લખતર ગ્રામ પંચાયત પાસે ટીવીએમ તેમજ વીવીપેડનું ડેમોટેશન યોજાયું. લખતર તેમજ ગ્રામ્યની અંદર આજરોજ ગુજરાત સરકાર ઇલેક્શન બોર્ડ દ્વારા ઈવીએમ વીવીપેટ ડેમોટેશન રાખવામાં આવ્યા, જેમાં લોકોને ઈવીએમ વીવીપેટ ડેમો કરી લોકોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જેમાં master trainer D H Rana, zonal officer H S Parmar, head constable Sanjaybhai જે ઘાઘરેટિયા ખાસ ઉપસ્થિત રહી લોકોને માર્ગદર્શક કર્યા હતા અને લોકો પાસે ટ્રાય કરવા માટે વીવીપેટ તેમજ ઈવીએમનું ડેમો કરી બતાવવામાં આવ્યું હતું, જેમાં લોકોએ વિવિધ પેડ અને ઈવીએમનો ઉપયોગ કરી ચૂંટણી માંગ ઈવીએમ માંગ વોટ કઈ રીતે આપવાના અને અને વીવીપેટમાં આપેલા વોટ દેખાડે છે કે નહીં તેનું ડેમો કરી લોકોએ નિહાળ્યું હતું અને માસ્ટર ટ્રેનર અને ઝોન ઓફિસર પાસે તમામ માહિતી લોકોએ મેળવી હતી અને લોકોને બંને ઓફિસર દ્વારા માહિતી આપવામાં આવી હતી, જે ડેમોટેશન લખતર ગ્રામ પંચાયત પાસે રાખી લોકોને માહિતગાર કરવામાં આવ્યા હતા. ધર્મેન્દ્રસિંહ ઝાલા, લખતર.